આજકાલ surat શહેરમાં રખડતા ભટકતા શ્વાનોનો આતંક વધી રહ્યો છે. રોજે રોજ કોઈને કોઈ જગ્યાએ હુમલાના બનાવો બની રહ્યા છે, ત્યારે પર્વત ગામ ખાતે પોતાના ઘર પાસે રમી રહેલા એક બે વર્ષના બાળક પર રખડતા ભટકતા શ્વાને હુમલો કરતા તેને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. surat શહેરમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. પર્વત ગામે શિવાંશ નામના બે વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. શિવાંશ ઘર પાસે રમી રહ્યો હતો. આ દરમિયાન રખડતું શ્વાન બાળક પર ધસી આવ્યું હતું. બાળક કંઈ સમજે એ અગાઉ જ માથાના ભાગે શ્વાને બાળકને હાલ કરડવા લાગ્યો હતો. બચકા ભરી લેતા બાળકની હાલત ગંભીર થઈ જતા હોસ્પિટલમાં તેને લોહીલુહાણ હાલતમાં લઈ જવાની ફરજ પડી હતી. શ્વાને બાળક પર અચાનક હુમલો કરી દીધો હતો, જેથી હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. બાદમાં બાળકને સારવારથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. બાળકના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સાત ટાંકા પણ આવ્યા છે. શહેરમાં સતત વધી રહેલા શ્વાનના હુમલાઓથી સ્થાનિકોમાં ભયનો માહોલ પેદા થયો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.